નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં વંદે ભારત ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વંદે ભારત ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ પાયલટની સતર્કતાથી નિષ્ફળ બન્યો હતો. અજાણ્યા ઇસમે ત્યારે ચાંદલોડિયા ખોડિયાર વચ્ચે ત્યારે મિત્રો પાટા પર 20 ફૂટ લાંબી લોખંડની એંગલ મૂકીને ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કર્યો છે. વધુ જણાવી દઈએ કે પાયલટની સતર્કતાથી ત્યારે મોટી દુર્ઘટના બનતા ટળી હતી. આરપીએફ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ચાંદલોડિયા ત્યારે બી પેનલથી ત્યારે ખોડિયારનગર વચ્ચે અજાણ્યા ઇસમે પાટાના ઉપર ત્યારે લોખંડની 20 ફૂટની પાઇપ એંગલ મૂકી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો અને વેરાવળથી સાબરમતી જતી વંદે ભારત ટ્રેનમાં અકસ્માત સર્જાવાનો પ્રયાસ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વંદે ભારત ટ્રેનને ત્યારે પલટાવવાનું ષડયંત્ર પાયલટના સતર્કતાથી ટળી ગયું છે. મળતી વિગતો વધુ જણાવી દઈએ કે અજાણ્યા ઇસમે ટ્રેનના પાટા પર લોખંડની 20 ફૂટ લાંબી એંગલ મૂકી હતી અને આ ઘટના મામલે ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.